નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to Gujarat Gyan YouTube channel. તમામ વિદ્યાર્થી મિત્રોને સુપ્રભાત. વિદ્યાર્થી મિત્રો, આજે જે છે ને થોડાક એવા પ્રશ્નો જે છે મારે તમારી પાસેથી મેળવવા છે, કારણ કે વિદ્યાર્થી મિત્રો ટાઇટલની અંદર, થંબનેલની અંદર તમે જોયું એ પ્રમાણે આવનારા સમયની અંદર જીએસઆરટીસી વિભાગની અંદર જીએસઆરટીસી ક્લાર્કની જે છે વિદ્યાર્થી મિત્રો વેકેન્સીઓ જે છે તે આવવા જઈ રહી છે. એના માટેના જે આરઆર જે રૂલ્સ છે, આ રૂલ્સ વિદ્યાર્થી મિત્રો નક્કી થઈ ગયા છે. ઘણા બધા એવા વિદ્યાર્થી મિત્રો હતા, ખાસ કરીને કંડક્ટરની વાત કરું તો એમાં ઘણા બધા એવા વિદ્યાર્થી મિત્રો હતા કે જેને પરીક્ષા દેવાનો મોકો મળ્યો નહોતો. શા માટે મોકો નહોતો મળ્યો? તો કે એમને ધોરણ બારની અંદર છે એ સારી ટકાવારી નહોતી એટલા માટે. પણ વિદ્યાર્થી મિત્રો, આ વખતે જેટલા પણ લોકોએ ગ્રેજ્યુએટ કરેલું છે એ ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રો જે છે એને જીએસઆરટીસી ક્લાર્કની લેખિત પરીક્ષા જે છે તે આપવા મળશે. કારણ કે ધોરણ બારની સારી ટકાવારી હોય અને એના જગ્યાના પંદર ગણા, એટલે કે સારી ટકાવારી હોય એને લેખિત આપવાનો મોકો મળતો, આવા બધા નિયમો હતા. પણ જીએસઆરટીસી ક્લાર્કની જે ભરતી છે, આ ભરતીની અંદર કામગીરી કોને સોંપવામાં આવેલી છે? તો કે આ કામગીરી સોંપવામાં આવેલી છે વિદ્યાર્થી મિત્રો જી ટ્રિપલ એસબી એટલે કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળને કામગીરી સોંપવામાં આવેલી છે કે હવે આ જે જીએસઆરટીસી ક્લાર્કની સંપૂર્ણ જે ભરતી આવશે, આ ભરતીનું પેપર ચેકિંગનું કામ કે પછી એ પેપર કાઢવાનું કામ, ટૂંકમાં એ ભરતી કન્ડક્ટ કરવાનું સંપૂર્ણ કામગીરી છે તે એસટી વિભાગ દ્વારા કોને આપવામાં આવી છે? જી ટ્રિપલ એસબી ને સોંપવામાં આવેલી છે. એનો વિદ્યાર્થી મિત્રો અભ્યાસક્રમ પણ ડિક્લેર થઈ ગયો છે. પ્રિલિમ્સ અને મેન્સ બે તમારી પરીક્ષા રહેવાની છે. પ્રિલિમ્સ પરીક્ષાની અંદર વાત કરું તો આપણે જે પહેલા હતું એ પ્રમાણે, બરોબર છે, ચાલીસ માર્ક ગણિત રિઝનિંગ બંને થઈને સિત્તેર માર્ક, ચાલીસ માર્કનું રિઝનિંગ, ત્રીસ માર્કનું વિદ્યાર્થી મિત્રો ગણિત, પંદર માર્કનું ગુજરાતી, પંદર માર્કનું ઇંગ્લિશ. આ છે વિદ્યાર્થી મિત્રો તમારી પ્રથમ પરીક્ષા, પ્રિલિમ પરીક્ષા. એમસીક્યુ બેઝ જ પરીક્ષા રહેશે, એક કલાકનો સમય રહેશે, ઝીરો પોઈન્ટ પચીસ નેગેટિવ માર્કિંગ રહેશે. તમારે ફરજિયાત ચાલીસ પ્લસ માર્ક લાવવાના રહેશે. જે જગ્યા બહાર પડશે જગ્યાના સાત ગણા ઉમેદવારોને મેન્સ આપવા મળશે. મેન્સની વિદ્યાર્થી મિત્રો વાત કરું તો મેન્સમાં તો ઘણા બધા વિષયો આપી દીધા છે. મેન્સ બસો માર્કની રહેવાની છે, લગભગ બે કલાક ઉપર સમય હશે, મને પ્રોપરલી ખ્યાલ નથી, પણ આપણે એનો વિડીયો મૂકેલો છે, તમે આપણી ચેનલની અંદર જોઈ લેજો. તો આ જીએસઆરટીસી ક્લાર્કની ભરતી જે છે બે વિભાગની અંદર થઈ ગઈ છે, પાર્ટ વન પાર્ટ ટુ. થોડું અઘરું કરી નાખ્યું છે, પણ સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમને એવા બધા પ્રશ્નો થતા હશે કે સાહેબ એસટી ક્લાર્કની અંદર જે છે તે શું કામગીરી કરવાની હોય છે, બરોબર, કઈ જગ્યાએ પોસ્ટિંગ મળે છે, કેવી રીતે પોસ્ટિંગ મળે છે, એનો પગાર ધોરણ શું હોય છે, આ બધા તમારા મનની અંદર ઘણા બધા પ્રશ્નો હશે. તો વિદ્યાર્થી મિત્રો આવનારા સમયની અંદર ગુજરાત જ્ઞાન યુટ્યુબ ચેનલ, બરોબર, અત્યારે તમે જે વિડીયો નિહાળી રહ્યા છો આ વિડીયો આ ચેનલ થ્રુ જ એક વિડીયો તમારી સમક્ષ આવશે અને જેની અંદર આપણે જીએસ જીએસઆરટીસી ની અંદર ક્લાર્કની અંદર ફરજ બજાવતા કર્મચારી છે એના પાસેથી પ્રતિભાવો લઈશું.
બરોબર? જો રૂબરૂ પોસિબલ બનશે તો રૂબરૂ એને પૂછીને લાઈવ ઇન્ટરવ્યુ જેમ જ તમને જે છે એ જવાબ આપી દેશું. અન્યથા ઘણા બધા વિદ્યાર્થી ઘણા બધા વિદ્યાર્થીઓ આપણા કંડક્ટરના ભાઈઓ છે, એ ઘણા બધા જગ્યાએ જે છે ક્લાર્કની અંદર કોન્ટેક્ટમાં છે. તો હું તમે આજે તમારે કોમેન્ટ કરવાની છે, બરોબર? જેમ કે કોઈ પણ ભરતી હોય, કંડક્ટરની ભરતી હોય, તો તમે કેમ પ્રશ્ન પૂછ્યા હતા કે સાહેબ કંડક્ટરમાં શું કામગીરી હોય, રૂટ પસંદગી સાહેબ કઈ રીતે થાય, પગાર ધોરણ કેટલું મળતું હોય છે, પ્રમોશન કેટલું, ક્યાં સુધી પ્રમોશન મળે છે, કેવી રીતે પ્રમોશન મળે છે, બીજી કોઈ પરીક્ષા આપીને પ્રમોશન મેળવી શકાય કે કેમ, બરોબર, ભથ્થાનો લાભ મળે કે કેમ, એકની એક જગ્યાએ સ્થાનિક રહેવાનું હોય કે બદલી પણ થાય, આવા બધા જેટલા પણ તમારા પ્રશ્નો હોય GSRTC ક્લાર્કની અંદર તમારે જેટલા પ્રશ્નો મનમાં ઉદ્ભવે છે બધા પ્રશ્નો આજે કોમેન્ટ બોક્સમાં જે છે એ તમારે મને કહેવાના છે. તમારા એક એક પ્રશ્નો છે હું કર્મચારીને પૂછી લઈશ અને એનો વ્યવસ્થિત વિડીયો જે છે એ તમારા સમક્ષ મૂકી દઈશ, કારણ કે ભવિષ્યમાં જો તમારે GSRTC ક્લાર્કની વેકેન્સીમાં એપ્લાય કરવું છે, જો તમારે ભરતીમાં લાગવું છે, જો તમારે એક પદ નક્કી કરવું છે, તો પહેલા તો ખબર તો હોવી પડે ને કે ભાઈ કઈ રીતની કામગીરી કરવાની હોય છે, શું પગાર ધોરણ હોય છે, તો આપણને મજા આવે, બરોબર છે? પણ જોકે વિદ્યાર્થી મિત્રો સીસી ગ્રુપ બી યાદ રાખજો, હું શું બોલું છું, સીસી ગ્રુપ બી ની અંદર જે ક્લાર્કની વેકેન્સી દર વર્ષે આવવાની છે એવું કહે છે, બરોબર? આની પહેલા આવી ગઈ, હવે પણ બીજી સીસી ગ્રુપ બી ની વેકેન્સી આવવાની છે, તો એનો સિલેબસ અને GSRTC ક્લાર્કનો સિલેબસ, એટલે કયો સીસી ગ્રુપ બી વાળો ક્લાર્ક અને સાથે સાથે GSRTC ક્લાર્ક, આ બંને ક્લાર્કનો અભ્યાસક્રમ એકદમ સરખો ને એકદમ સમાન છે. બંનેમાં પ્રિલિમ છે અને બંનેમાં મેઇન છે, અને બંનેનું પેપર કોણ કન્ડક્ટ કરે છે? તો કે બંનેનું paper G triple S B conduct કરે છે. એનો સીધો સિમ્પલ મિનિંગ મને અત્યારે પર્સનલી એવો લાગી રહ્યો છે કે આવનારા સમયની અંદર સીસી ગ્રુપ બી માં ક્લાર્કની જે વેકેન્સી આવશે, દાખલા તરીકે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ છે, અલગ અલગ વિભાગોમાંથી, મતલબ કે જે વેકેન્સી દાખલા તરીકે ક્લાર્કની ત્રણ હજાર વેકેન્સી આવવાની હોય તો ઈ ત્રણ હજાર વેકેન્સી પ્લસ પ્લસમાં GSRTC ક્લાર્કમાં કેટલી વેકેન્સી ખાલી છે, મને એવું લાગી રહ્યું છે પર્સનલી છસો પ્લસ તો આંકડો આવશે, છસો પ્લસ આંકડો આવશે. તો દાખલા તરીકે જી ટ્રિપલ એસ બી ની ત્રણ હજાર ઈ વેકેન્સી અને આમની બીજી છસો વેકેન્સી, આ રીતે જો મર્જ કરીને ભેગી પરીક્ષા લે એવું અત્યારે મને લાગી રહ્યું છે, કારણ કે બંનેનો સિલેબસ છે સેમ છે, બંનેને એક જ બોર્ડ દ્વારા પરીક્ષા લેવાની છે, તો પછી શા માટે અલગ અલગ કરે, તો પછી શા માટે બંનેની બે બે વાર પરીક્ષા લે, કારણ કે પ્રિલિમ મેન્સ તો લેવાની જ છે. એટલા માટે મને પર્સનલી એવું લાગી રહ્યું છે ઘણા બધા વિદ્યાર્થીઓનો પ્રશ્ન થશે કે સાહેબ ક્યારે પરીક્ષા આવશે અને શું તૈયારી કરવી. વિદ્યાર્થી મિત્રો કોઈ ગભરાવાની જરૂર નથી. પ્રિલિમ્સ ને મેન્સ, જો રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં જેટલી વેકેન્સી હતી, મતલબ કે હમણાં રેવન્યુ તલાટીની ભરતી આવી એમાં તો મેન્સ થઈ ગયું અને એ પર વર્ણનાત્મક એટલે કે તમારે લેખિત લખવું પડે, જીકે લખવું પડે, ઇંગ્લિશ લખવું પડે, ગુજરાતી લખવું પડે, સાડી ત્રણસો માર્કનું તો ખાલી લખાણ લખવાનું છે. જ્યારે અહીંયા શું છે, અહીંયા વિદ્યાર્થી મિત્રો તમારે પ્રિલિમ પરીક્ષા એમસીક્યુ બેઝ રહેશે, મેન્સ પરીક્ષા પણ એમસીક્યુ બેઝ રહેશે, એટલે તૈયારીની અંદર તમારે સરળતા રહેશે. સાથે સાથે જે લોકોએ સીસી ગ્રુપ બી ની પહેલા પરીક્ષા આપી હતી એમને પણ ફાયદો રહેશે. પ્લસમાં એ ફાયદો રહેશે કે જે લોકો અત્યારે રેવન્યુ તલાટીની પરીક્ષાની તૈયારી કરે છે એમને પણ ફાયદો રહેશે, કારણ કે રેવન્યુ તલાટીમાં જે પ્રથમ પરીક્ષા પ્રિલિમ પરીક્ષા જે છે એનો જે સિલેબસ છે ને એવો ને એવો થોડોક સેમ ટુ સેમ થોડોક ડિફરન્ટ હશે, બાકી સેમ ટુ સેમ સિલેબસ છે તે સીસી ગ્રુપ બી ક્લાર્કનો, સાથે સાથે GSRTC Clark નો મેન્સનો સિલેબસ છે. એટલા માટે તમારે વિદ્યાર્થી મિત્રો હવે તૈયારી કરવી હોય તો એક તૈયારીથી ઘણી બધી પરીક્ષાઓ પાસ થશે, ઘણી બધી પરીક્ષાઓ. એમાં હું એમ કહું છું ને, જી ટ્રિપલ એસ બી ની જેટલી પણ વેકેન્સીઓ આવે છે એમાં લગભગ અભ્યાસક્રમ જે છે એ ક્લાસ થ્રી લેવલનો આવશે. એ બધો તમે એક પરીક્ષા જેમ કે સીસી ગ્રુપ બી ની તૈયારી કરશો તો સાથે સાથે એમાંય કામ લાગશે, બીજી કોઈ વેકેન્સી આવશે તો એમાં એક જ બે વિષય બદલાય, બાકી કોઈ લાંબુ ફેરફાર થશે નહીં, બરોબર છે. અત્યારે ક્લાર્કની વેકેન્સી એમાં એનો સિલેબસ રહેવાનો છે. પાછો હવે તમે પંચાયત વિભાગની જે કઈ તલાટીની બધી ભરતીઓ આવવાની છે, પંચાયત અથવા તો ક્લાર્ક છે, એનો પણ સિલેબસ તમે જોયો હશે. તો આ તમે તૈયાર કર્યું છે ને તો એમાં સાથે સાથે ફાયદો થશે. એટલે વિદ્યાર્થી મિત્રો, તમારે આજે માત્ર ને માત્ર એટલી કોમેન્ટ કરવાની છે કે તમારે શું પ્રશ્ન છે. GSRTC Clark સંબંધિત તમારે જેટલા પણ પ્રશ્નો હોય ને બધા કોમેન્ટ બોક્સમાં દર્શાવી દો. વેકેન્સી આવશે, સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂરી થતા, શું બોલું છું યાદ રાખજો, સંપૂર્ણ ભરતી પ્રક્રિયા, આખી ભરતી, પ્રિલિમ, મેન્સ ને બધું પૂરું થતા મને એવું લાગી રહ્યું છે એક વર્ષ આરામથી નીકળી જશે. કેટલું? એક વર્ષ આરામથી નીકળી જશે, બરોબર છે. તો સાહેબ તૈયારી કઈ રીતે? તૈયારી લોંગ ટર્મ કરવાની છે, તૈયારી વ્યવસ્થિત કરવાની છે. તમારે અત્યારે ને અત્યારે વિદ્યાર્થી મિત્રો બંને પરીક્ષાની તૈયારી કરવાની છે. એમાં રેવન્યુ તલાટીની તૈયારી કરવા લાગજો, રેવન્યુ તલાટીનું ફોર્મ ભરી દેજો, ગ્રેજ્યુએશન હોય એ ફોર્મ ભરી શકે છે, બરોબર છે. હવે તમને શું ફાયદો થશે? ઘણા બધાને પ્રોબ્લેમ છે કે સાહેબ રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર વર્ણનાત્મક છે અને છવ્વીસ હજારમાં વર્ણનાત્મક ન હોય. સાચી વાત છે, ન હોય, બરોબર. પણ તમે ફોર્મ ભરેલું હશે, તમે પ્રિલિમની પરીક્ષાની તૈયારી કરેલી હશે, તો એ પ્રિલિમની પરીક્ષાની તૈયારી ક્યાં કામ આવવાની છે વિદ્યાર્થી મિત્રો? સીસી ગ્રુપ બી, એમાં ક્લાર્ક છે ને એમાં કામ આવશે, GSRTC Clark છે ને એમાં કામ આવશે. એક તૈયારી કરો, બધી વેકેન્સીમાં તમને ફાયદો થવાનો છે. એટલે ગુજરાત જ્ઞાનમાં તો શું છે વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે ફેકલ્ટી છે નહીં. હું એકલો ગુજરાત જ્ઞાન આખી જે ચેનલ છે એને મેનેજ કરું છું, તમને ખબર જ છે. તેમ છતાં વિદ્યાર્થીઓનો અપ્રતિમ પ્રતિસાદ મળી રહ્યો છે. જ્યારે વધારે વિદ્યાર્થી મિત્રો ઓવરલોડ થાય ત્યારે આપણે કોઈ બીજી એકેડમી સાથે કોલોબરેશન કરવું પડે, બરોબર. જેમ કે કંડક્ટરમાં આપણે જે છે ભાવનગર વાળા સાહેબ સાથે કોલોબરેશન કર્યું હતું અને સારું એવું આપણે રિઝલ્ટ મેળવ્યું. કંડક્ટરમાં જે ત્રેવીસો વેકન્સી છે ને એમાં ત્રણસો પ્લસ વિદ્યાર્થીઓ ગુજરાત જ્ઞાન અને I can crack એક્ઝામના હશે, હશે ને હશે, આટલી ખાતરી અને ગેરંટી, બરોબર. જે લોકો કદાચ સ્થળ પસંદગીમાં ગયા હશે એ લોકોને પૂછી લેવાનું કે સાહેબ એ લોકો ત્રેવીસો લોકો હતા એમાં લગભગ કોઈ વિદ્યાર્થી એવો હશે કે જે ગુજરાત જ્ઞાન ને સંદીપ સાહેબને ઓળખતો ન હોય, બાકી લગભગ બધા ઓળખતા હશે. કારણ કે આપણે એ લેવલનું કન્ટેન્ટ આપેલું છે, વિદ્યાર્થીઓ સાથે એ લેવલે ઉભા રહ્યા છીએ કાયમ માટે અને તમારા માટે પણ રહેશું. તો GSRTC સંબંધિત અમે કંઈક વિદ્યાર્થી મિત્રો બહુ મોટું લાવી રહ્યા છીએ તમારી સમક્ષ, જેમાં સંપૂર્ણ તૈયારી થઈ જાય, જેમાં તમારે રેવન્યુ તલાટીની તૈયારી થઈ જાય, પંચાયત વિભાગની વાળી બધી તૈયારીઓ થઈ જાય અને સાથે સાથે આ GSRTC Clarkની પણ તૈયારી થઈ જાય, સીસી ગ્રુપ બી માં જે ક્લાર્ક આવે છે એની તૈયારી થઈ જાય. એક જ બેચ વિદ્યાર્થી મિત્રો પરચેઝ કરો, લોંગ ટર્મ બેચ વ્યવસ્થિત, બરોબર છે? જેની અંદર સંપૂર્ણ તમારી તૈયારી થઈ જાય, પ્રિલિમ્સની તૈયારી થઈ જાય, મેન્સની તૈયારી થઈ જાય. એવું નહીં કે ઓલા પ્રિલિમ્સની તૈયારી કરી નાખીએ અને પછી પાસ થઈએ તો મેન્સની તૈયારી કરીએ, એવું નથી કરવાનું. કહું તો શું, તમારે ત્રણેય ભરતીઓને ફોકસ કરીને આગળ ચાલવાનું છે, બરોબર? એટલે રેવન્યુ તલાટીની તમે ખાલી પ્રિલિમ્સની તૈયારી કરો ને એટલે મેન્સની સીસી ની ઓટોમેટિક થઈ જશે, સીસી ગ્રુપ બી વાળી છે, બરોબર? તો એટલા માટે ભવિષ્યની અંદર વિદ્યાર્થી મિત્રો ટૂંક જ સમયની અંદર તમારા માટે લાવી રહ્યા છે. બહુ મોટી ગાંધીનગરની એકેડમી છે, અનુભવી બધા શિક્ષકો છે, સાત પાંચ સાત વર્ષનો અનુભવ છે બધાને, અમુક અમુકને દસ દસ વર્ષનો અનુભવ છે, ઓફલાઈન ઓનલાઈન બંને જગ્યાએ ભણાવવાનો અનુભવ છે. તો એમાં આપણે કોલોબરેશન કરી રહ્યા છીએ, કારણ કે આપણી સાથે GSRTC ક્લાર્કની તૈયારી કરવા વાળા અઢળક વિદ્યાર્થીઓ છે. મેં પોલ નાખ્યો હતો ટેલિગ્રામની અંદર, બરોબર છે? એમાં વિદ્યાર્થી મિત્રો ઘણા બધા એવા હતા, લગભગ એસી ટકા થી પંચ્યાસી ટકા વિદ્યાર્થી મિત્રો એવા હતા, નવ હજાર આખા નવ હજાર પાંચસો વિદ્યાર્થીઓ છે ટેલિગ્રામની અંદર. તો એમાંથી એસી ટકા વિદ્યાર્થીઓ એવું કીધું હતું કે આપણે GSRTC ક્લાર્કની તૈયારી કરવા તૈયાર છીએ. જો તમે તૈયાર હોય તો તમારે પહેલા તો કોમેન્ટ કરો કે તમારે શું પ્રશ્ન છે, GSRTC ક્લાર્કની અંદર પગાર કેટલો હોય, શું કામગીરી હોય, આ બધા તમારે જેટલા પણ મનમાં પ્રશ્ન થતા હોય બધા પ્રશ્નો કોમેન્ટ બોક્સમાં લઈ દો. એક વિડીયો એવો લઈને આવીશું કે જે ક્લાર્કને આપણે પૂછી લઈશું શું શું પ્રશ્ન હોય, પછી આખું માળખું ક્લિયર થઈ ગયું કે તમારે જો આ ભરતીમાં આવવું હોય તો શું કામગીરી કરવાની છે, બધું નક્કી થઈ ગયું. અને ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આવનારા સમયની અંદર છે તે એસટી નિગમ દ્વારા બહાર પડતી એસટી ક્લાર્કની જે ભરતી આવવાની છે એના સંપૂર્ણ અભ્યાસક્રમ સાથેનો, સિલેબસ સાથેનો, વ્યવસ્થિત સુઆયોજન સાથેનો daily test, weekly test, revision test, daily live lecture, live lecture યાદ રાખજો, લાઈવ લેક્ચર વિદ્યાર્થી મિત્રો લઈશું અને બધું ટૂંકમાં જે છે તમને આપવાનો પ્રયત્ન કરીશું, બરોબર છે? તો આજનો સેશન વિદ્યાર્થી મિત્રો અહીંયા સુધી રાખીએ છીએ. તમારા બધાની મારે કોમેન્ટ એક જોઈએ છે, દરેક વિદ્યાર્થીની કોમેન્ટ જોઈએ છે. કોઈ એવું નહીં કે કોમેન્ટ કરી નાખી હોય તો આપણે નહીં કરવાની, બરોબર? કોઈ પગાર ધોરણની કોમેન્ટ કરી નાખી હોય તો એ તમારે કરવી હોય તો કોમેન્ટ તો કરવાની જ છે. તો બધા કોમેન્ટ કરી નાખો. મળીએ છીએ એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Thank you for watching this video. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.